કેસરી જોવા મળી જાય કોક કોકને. આપણે તો હજી ક્યારે આ રસ્તે હજી હજી સુધીમાં ક્યારેય જોયો નથી. અડધી ગાડી ખાલી છે ભાઈ, વાદળી સડી છે. છે ને ભાઈ, ચેન્જ થઈ ગયું છે આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. નવા બ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ ફેરો મારવા જવાનું છે આજે પાછું ગળિયા અને વિહળિયા, સોરી મિત્રો, દાતડી, વિહળિયા અને મજાદર, અને પછી આવીને પાછું આવું રોણિયા જવાનું છે. આજના બે ફેરા છે આપણા. તો ફટાફટ નીકળીએ ભાઈ, ગાડી ભરી લીધી છે. તો મિત્રો ભાઈ ગાડી કમ્પ્લીટ ભરીને નીકળી ગયા છે ભાઈ, નાહી નાખ્યા છે, મોડું થઈ ગયું છે તો ફટાફટ નીકળી, ગાડી ભરાઈ ગઈ છે. આજે પણ આપણે જો ફૂલ ગાડી ભરી લીધી. તો મિત્રો ફેરો લઈને નીકળી ગયા હતા આપણે, દાતડી પૂગી ગયા છીએ અને દાતડી એક બે દુકાને દઈ દીધી છે ને હવે જવાનું છે ભાઈ અંદર ગામમાં દુકાન છે ત્યાં જવાનું છે. તો ઉતાવળ રાખીને ફટાફટ દઈ દઈએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ સોડા દઈ દીધી છે, 10 કેરેટ ઉતાર્યા છે આપણે વિક્રમભાઈની દુકાને. તો અહીંથી જવાનું છે આપણે હવે વિહળિયા. 10થી 10:30નો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ નીકળીએ પાછા. તો મિત્રો ભાઈ વિહળિયા કમ્પ્લીટ દઈ દીધી છે ને આપણે નીકળી ગયા છીએ મજાદર. વિહળિયામાં આજે આપણે પાછું રિટર્ન જવાનું છે, કારણ કે ખાલી ખોખા આપણે હે ને મૂકતા આવ્યા છીએ. ખાલી ખોખા આપણને પાછી દેવાની હોય ભરે ખોખા, એમાં નડે નહીં એટલે મૂકતા આવ્યા છે ને અહીંયા મજાદર જવાનું છે. અને વાતાવરણ છે ને ભાઈ ચેન્જ થઈ ગયું છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 10થી 15 તારીખ સુધીમાં વરસાદ થઈ જાય એવું એનું કેવું છે, પણ વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. મારા પટેલ જ ગાડી રાખવાની હોય, આપણે બેહવાનું હોય. બીજું કઈ નહીં, પવન આવે.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મજાદર દઈને વહી એવા વિહળિયાથી ખાલી ખોખા ભરી લીધા. મજાદરમાં આપણે થોડીક વાર લાગી ગઈ હતી, તો હવે ખાલી ખોખા ભરીને પાછા નીકળી ગયા છીએ. લીંબુ શિકંજી પાર્સલ કરાવી લીધી છે. અમારા ભાણુભાઈને બહુ ભાવે. આ પેટી લીધી છે આપણે કેરીની. ને વાગી ગયા છે ભાઈ 1:30, 1:01નો સમય થઈ ગયો છે, મોડું થઈ ગયું છે આપણે. તો હવે નીકળીએ ડાયરેક્ટ ઘરે. તો કમ્પ્લીટ ઘરે પૂગી ગયા છે ભાઈ. ભાણુભાઈ હાટું ચિકનજી કા ચિકનજી શું કહેવાય? હાલો રેડી. તો ભાઈ છે ને હવે ખાઈ નાખી. અમારે ભાણુભાઈ હાટું લેવા કા તો ચિકનજી પીવે છે ઈ. તો ભાઈ છે ને ખાઈ લઈ, 1:45 થઈ ગયા છે હવે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને આપણે છે ને હુઈ ગયા હતા. તો કૂવામાં છે ને ભાઈ 2 કલાક હોઈ ગઈ, કારણ કે 4 વાગી ગયા છે. 1:45 એવો હુઈ ગયા હતા. ખાઈને બધું એવું કર્યું તો 2 વાગી ગયા, 4 વાગી ગયા છે ને આપણે ફેરો ભરીને જવાનું છે રોણિયા, તો વાર લાગી જવાની છે. એટલી ભરેલી પડી છે અને કૂવામાં છે ને ભાઈ ટેમ ઘણો બધો વહી ગયો. તો ગાડી ભરવાની છે, ગાડી ખાલી કરવાની છે હજી આપણે. તો એ બધી હજી ખાલી કરીશું ને ભરશું ને ત્યાં 5 વાગી જવાના છે. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગાડી ખાલી કરવાની છે, પહેલાં તો ગાડી ખાલી કરી નાખી ફટાફટ. અડધી ગાડી ખાલી થઈ છે ભાઈ, વાદળી સડી છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ફેરો ભરીને નીકળી ગયા છે આપણે અને વાગી ગયા છે 6. તો રોણિયા જવાનું છે આપણે, અહીંથી નાખવું નથી થતું એટલે બધું, એટલે હમણાં ફટાફટ દઈને વહી આવીશું. ને આજનો છે ને ભાઈ વાતાવરણ સવાર દીનું ચેન્જ થઈ ગયેલું છે. હા જો તમે વાદળાને એવું જો. તો ભાઈ છે ને રોણિયા જઈ આવી, સોડા દેતા આવી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અને ભાઈ છે ને આ રસ્તે પાછું ક્યારેક ખાસ થઈ જાય ને તો કેસરી જોવા મળી જાય કોક કોકને. આપણે તો હજી ક્યારે આ રસ્તે હજી હજી સુધીમાં ક્યારેય જોયો નથી, પણ કોક દિવસ એવો સમય થઈ જાય તો જોવા મળી જાય. બાકી સાંજે તો આ વાડીઓમાં ખેતરમાં કોઈ કે તમને જોવા જ ન મળે. કમ્પ્લીટ મિત્રો, ભાઈ ભણિયા ફેરો મારીને આપણે વયા તો મોડું થઈ ગયું હતું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો આપણને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મળીએ પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.